નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આમ જોવા જઈએ તો અત્યારે આપણે માવઠાના ઝાપટા વિશેની આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, ઘણા દિવસ પહેલાં પણ અમે જણાવ્યું હતું કે છવ્વીસથી લઈને ત્રીસ એપ્રિલ વચ્ચે અમુક વિસ્તારોની અંદર ઝાપટા પડશે. જો કે એ ઝાપટા વિશે પછી પાછળથી અમે એવું પણ જણાવ્યું હતું કે હવે આનો ખતરો ટળ્યો છે, એમ ખતરો મોટા ભાગના વિસ્તારોની અંદર ટળી ગયો. છતાં પણ કેમ કે જે એકની અસર થઈ છે, આ અસ્થિરતા આવી છે, અસ્થિરતાને કારણે ગઈકાલે અને આજ બે દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડ્યા. ગઈકાલે એટલે કહી શકાય કે છવ્વીસ એપ્રિલ અને આજે સાત સત્યાવીસ એપ્રિલ બે દિવસ સુધી જે ઝાપટા પડ્યા, વધારે પડતા જે ઝાપટા પડવાની સંખ્યા છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેની અંદર દાહોદ, ગોધરાના અમુક ગ્રામ્ય વિસ્તારો છે, છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારો છે, બીજા પણ અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ સામાન્ય ઝાપટાઓ નોંધાયા છે અને એકલ દોકલ સેન્ટરની અંદર ઝાપટાથી ભારે માવઠું પણ થયું છે. એટલે આમ જોવા જઈએ તો આ જે અસ્થિરતા છે એ કોઈ ડબલ્યુડીને કારણે આવી ન ગણાય, કેમ કે આ અસ્થિરતા છે વધારે પડતા ટેમ્પરેચર અને ગરમીને કારણે આ એક માહોલ સર્જાયો છે, જેને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર આ માહોલ જોવા મળ્યો. હવે જે વિસ્તારોની અંદર માવઠું જોવા મળ્યું અથવા તો વરસાદ જોવા મળ્યો છે ત્યાં તો ચોક્કસથી આ એક પરિસ્થિતિ છે વિપરીત ગણી શકાય. અત્યારે જે નોર્મલ કન્ડિશન હોય એના કરતાં વિપરીત પરિસ્થિતિ જોવા મળી, પણ જે વિસ્તારોની અંદર માવઠું નથી થયું એ વિસ્તારોની અંદર ઘણા વિસ્તારો એવા છે કે અત્યારે એકદમ આછા સામાન્ય અને છૂટાછવાયા જે વાદળ છે એ છવાયેલા છે. જોકે આ વાદળ છે આને કારણે ગરમી અને ઉકળાટ, જે સવાર સાંજના સમયે ગરમી અને ઉકળાટમાં વધારો થતો હોય છે, એ વધારો છે એ ક્રમશઃ આપણે ઊંચો રહેશે, કેમ કે આ વાદળને કારણે પણ જે હ્યુમિડિટીનું પ્રમાણ છે ને એને કારણે જે ગરમી વધતી હોય છે એ ગરમીમાં વધારો થયો છે. આ વધારો છે કન્ટિન્યુ રહેશે અને આ વાદળ જે વિસ્તારોની અંદર છૂટાછવાયા જોવા મળી રહ્યા છે એ પણ હજુ આવનાર એક અથવા તો બે દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ એપ્રિલ સુધી આ છૂટાછવાયા વાદળ જોવા મળશે. અને ખાસ કરીને હવે બીજા કોઈ વિસ્તારોની અંદર ભારે માવઠાની શક્યતાઓ નથી. જે વિસ્તારોની અંદર માવઠું થવાનું હતું ત્યાં થઈ ગયું છે. બીજા વિસ્તારોમાં જે વાદળ છે એ પણ હવે જોવા જઈએ તો હાઈ લેવલના વાદળ છે, એટલે કે આઠસો પચાસ કરતાં વધારે એચપીએ લેવલે જે આ વાદળો છે અને આ વાદળો છે એકદમ આછા વાદળ છે, વધારે કોઈ ઘાટા વાદળ થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. અને જે ગરમી ઉકળાટ વચ્ચે જે આ વાદળનું જે પ્રમાણ છે એ ઘટી જશે, પછી વાદળ હટ્યા પછી તાપમાન છે એ પણ ફરીથી પાછું ઊંચું આવશે. જોકે અત્યારે તાપમાનનું દ્રષ્ટિએ જોવા જઈએ તો તાપમાન નોર્મલ કરતાં થોડુંક ઊંચું જ ચાલી રહ્યું છે, પણ વાદળને કારણે માવઠાને કારણે અમુક વિસ્તારોની અંદર તાપમાન ઘટ્યું હશે. પણ તાપમાન ઘટવા છતાં પણ જે ગરમીનો ઉકળાટ હોય છે એમાં વધારો નોંધાયો છે. એટલે આ દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી છે એ આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે અને ખાસ કરીને આવતીકાલે રવિવાર છે એટલે રાત્રે આઠથી નવ એક કલાક માટે આપણે ખેડૂત સમાધાન પણ કરશું અને આવતીકાલે બપોરે પણ એક્સ્ટ્રા એક વિડીયો મૂકી અને તમને હવામાન વિશેની અગત્યની માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જો આપને Facebook પેજ ફોલો ન કરેલું હોય તો આપણું Facebook પેજને પણ ફોલો કરજો અને આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવું, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. હાલ જે આપશો, ધન્યવાદ.